વડોદરાના ગ્રામીણ વિસ્તારમાં પતિએ પત્નીનું કાસળ કાઢ્યું. છૂ- છૂટાછેડાના રૂપિયા ન આપવા પડે તે માટે પતિએ પત્નીની ઠંડા કલેજે હત્યા કરી નાખતા સનસનાટી મચી જવા પામી હતી. આશરે દસ અગિયાર દિવસ બાદ હત્યાની જાણ થતા ડિકમ્પોઝ હાલતમાં સોફામાં પડેલ મૃતદેહને કબજે લઈ ફરાર થયેલ હત્યારા પતિને પણ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વીઓ ટુ વડોદરાના બિલગામ ખાતે પરમ એવન્યુ ખાતે રહેતા કેતન પટેલે છૂટાછેડાને લઈને તેમની પત્ની ભવ્યતાબેન સાથે અવારનવાર ઝઘડો થતો હતો. એટલું જ નહીં, કેતન પટેલ કામ ધંધો ન કરતો અને ભવ્યતાબેન પાસે રૂપિયાની માંગણી કરતો. આથી આખરે પતિના ત્રાસથી કંટાળીને ભવ્યતાબેને બે મહિના અગાઉ જ છૂટાછેડા માટે કોર્ટમાં અરજી કરી હતી કે જે અંતર્ગત કેતન પટેલે ભવ્યતાબેનને પાંચ પાંચ લાખના બે ચેક આપ્યા હતા કે જેની ચૂકવણી પહેલા જ રૂપિયા ન આપવા પડે, એટલે કે કેતને ભવ્યતાબેનની અઠ્યાવીસ મેના રોજ ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. રિપોર્ટર અનુપ લિંબાચિયા.